ભારત સહિત વિશ્વના ઘણા દેશોએ રવિવારે રાત્રે નરી આંખે પૂર્ણ ચંદ્રગ્રહણ જોયું છે. તે રાત્રે 9:57 મિનિટે શરૂ થયું હતું અને લગભગ 3 કલાક અને 27 મિનિટ સુધી ચાલ્યું હતું. લગભગ 82 મિનિટ પછી રાત્રે લગભગ 1222 વાગે, લગભગ 82 મિનિટ પછી રાત્રે લગભગ 12:22 મિનિટે પૃથ્વીનો પડછાયો ચંદ્ર પરથી ખસી ગયો અને ચંદ્ર તેના દૂધિયા સફેદ રંગમાં ચમકવા લાગ્યો. 27 જુલાઈ 2018 પછી આ પહેલીવાર હતું જ્યારે દેશના તમામ ભાગોમાંથી ગ્રહણ જોવા મળ્યું. ભારતમાં ચંદ્રગ્રહણ તમિલનાડુથી શરૂ થયું. ભારત અને વિદેશમાં ચંદ્રગ્રહણ 25 ફોટોઝમાં જુઓ.